ગાંધીનગરથી પચીસ કિલોમીટરના અંતર ઉપર આ મંદિર આવેલું છે. મોટું ભવ્ય મંદિર છે, વિશાળ મંદિર છે. અહીંયા લગ્ન વગેરે વધારે પડતા થાય છે, નાના મોટા પ્રસંગો પણ થતા હોય છે. તો દોસ્તો, હું અહીંયા આવી ગઈ હતી આહુતિ લેવા માટે, તો વિચાર્યું કે ચલો હું અહીંયાનું પણ શૂટિંગ કરી લઉં, જેથી તમારું લોકો જોડે હું શેર કરી શકું. તો દોસ્તો, હું છું પ્રિયા અને સપ્તરંગી ઝોનમાં તમારા બધાનું સ્વાગત છે. તો હું આવી ગઈ છું અહીંયા મંદિરમાં. તો પહેલાં અહીંયા પાછળની સાઈડ અમે ગયા, થોડું હાથ અને પગ ધોવા હતા, કેમ કે થોડા ગંદા થઈ ગયા હતા, વરસાદની મોસમ હતી તો તો હાથ પગ ધોઈને પછી જ વિચાર્યું કે દર્શન કરવા જઈએ. તો અમે વોશરૂમ જોતા જોતા ગયા, કઈ સાઈડ વોશરૂમ છે. લગભગ પહેલાં હું આવેલી હતી, પણ ત્યારે હજી આ મંદિરનું બાંધકામ તો થઈ ગયું હતું, પણ ગાર્ડનિંગ કામ બધું હજી આજુબાજુ બાકી હતું. ત્યારે હું આવેલી હતી એટલે ખ્યાલ ન હતો. તો પાછળની સાઈડ લગભગ હતું. તો બસ ત્યાંથી ફ્રેશ થઈને પછી અમે આ બાજુ નીકળ્યા. આ સાઈડમાં તમે જુઓ ગાર્ડન છે, બહુ જ સરસ મજાનો છે. જ્યારે પણ નવ દંપતી અહીંયા આવે છે ત્યારે અહીંયા ફોટોશૂટ મંદિરમાં જ કરી લે છે, બહાર એમને જવું પડતું નથી. જેવું shantikunjમાં છે ને બસ એ જ ટાઈપનું અહીંયા પણ બનાવેલું છે. જો તમે ત્યાં ના જઈ શકો તો અહીંયા પણ તમે આવી શકો. અહીંયા દર્શન કરશો તો પણ તમને shantikunjના દર્શન થઈ ગયા એવું જ લાગશે. બહુ સરસ મંદિર છે. બહારથી જ હું હજી તમને દેખાડું છું. અંદર પણ ભવ્ય માતાજીની મૂર્તિઓ છે. બહારનું જ વ્યૂ તમે જો કેટલું સરસ છે. એક વખત આ મંદિરની મુલાકાત જરૂરથી લેજો, મારી તમને દિલથી રિક્વેસ્ટ છે. બહુ સરસ છે. આ એન્ટરનો ભાગ છે, એન્ટર આ સાઈડથી છે. એન્ટર થતાં જ તમને સીધા જ માતાજીના દર્શન થાય છે. બહાર રોડ ઉપરથી આપણે ગાડીમાં જતા હોય તો પણ સીધા માતાજીના દર્શન થતા હોય છે. તો ચલો આપણે અંદર જઈશું. આ તમે મંદિરમાંથી તમે જોઈ શકો છો બહાર ગાર્ડનમાં પણ કેટલું સરસ દેખાય છે. મંદિરની અંદરથી પણ મંદિર થોડું ઊંચું છે ગાર્ડન કરતાં. બહુ જ સરસ વ્યૂ છે. તમે અહીં આવીને બેસો તો તમને બહુ જ શાંતિ મળશે, તમારું મન લાગશે માતાજીમાં કે ધ્યાન કરવામાં. એક સાઈડમાં હોલ હતો જ્યાં ધૂન ચાલુ હતી, પણ અમે લોકો ગયા નહીં, કેમ કે ત્યાં એ લોકોને ડિસ્ટર્બ થાય ખોટું એટલા માટે. તો અમે મંદિરની અંદર જ કીધું અહીંયા રહીને જ આપણે જે પણ આપણે પૂજા વિધિ કરવી છે કરી લઈએ. તો ઉપરથી હું તમને દેખાડું બહારનો વ્યૂઝ જો, બહુ જ સરસ છે. અને આ છે માતાજી, જય ગાયત્રીમાં. માતાજી, ગુરુ માતા, ગુરુજી બધાની મૂર્તિ અહીંયા મૂકેલી છે. જેવું મેં હિંમતનગરમાં જોયેલું હતું મંદિર, બસ એ જ ટાઈપનું આ મંદિર છે. પણ આ મંદિરની જગ્યા થોડી વધારે છે અંદર, અને થોડું જે કુદરતી સૌંદર્ય કહીએ એ થોડુંક વધારે છે. તો જુઓ માતાજીની મૂર્તિ પણ કેટલી સરસ છે, જાણે માતાજી ખાલી બોલતા જ નથી. બહુ જ સરસ મંદિર છે.
અહીંયા સ્ટોર છે મંદિરનો, ત્યાં બધી જ વસ્તુઓ મળે છે. અગરબત્તી કો, ધૂપ કો, હવનની સામગ્રી કોઈ પણ અહીંયાથી બધી મળે છે. તો અહીંયા આ સ્ટોલ બંધ થઈ જાય છે છ વાગે, તો હું જલ્દી જલ્દી અહીંયા પહોંચી ગઈ, કેમ કે મારે આહુતિ લેવાની હતી. કેમ કે આહુતિ મારા ગામમાં નથી મળતી. આહુતિ ગમે ત્યાં જાઓ મંદિરમાં જ મળે છે, એ પણ ગાયત્રી મંદિરમાં તમને મળી જાય છે. અને એટલી સરસ હોય છે કે એની સુગંધ જો તમે જુઓ ને બહુ જ આમ અંદર ઉતરી જાય હૃદયની અંદર. તો મેં એક કિલો આહુતિ લીધી, ઘણા દિવસ ચાલશે, કેમ કે હું એકલી જ આહુતિ આપું છું સવારમાં. અને પછી ત્યાંથી બહુ જ નજીક પડે એકદમ જ સોસાયટી છે એક, તો ત્યાં અમે આવી ગયા હતા મારી ફ્રેન્ડના મામાના ઘરે. અહીંયા એના ભાભી બેઠા છે, એ બતાવતી હતી કે આ જુઓ ચેનલમાં બહુ જ સરસ વિડીયો આવે છે, એમને ઇન્ટરેસ્ટ લાગ્યો તો જોવા બેસી ગયા હતા. તો દોસ્તો, આ મારો વિડીયો જરા પણ તમને પસંદ આવ્યો હોય, આ મારો vlog, આ મંદિર ગાયત્રી મંદિર જે માણસા આવેલું છે, માણસામાં બહુ જ સરસ મોટું મંદિર છે, એક વખત મુલાકાત જરૂર કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો પર લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળું છું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય ગાયત્રીમાં, હર હર મહાદેવ.